નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં આજકાલમાં કંઈક નવા જૂની થશે. ભાગ્યે જેવું બન્યું હશે કે એક સાથે હવામાન વિભાગના વૈજ્ઞાનિક આગાહીકાર અંબાલાલ પટેલ અને અન્ય વેધર એક્સપર્ટ પરેશ ગોસ્વામી એક સાથે ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના જાણીતા નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે જ નદીઓમાં પૂરની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જી હા મિત્રો, તેમણે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં અતિ ભારે વરસાદની સાથે નદીઓમાં પૂરનું જોખમની પણ સંભાવના છે. જી હા મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે off trough cyclonic circulation west disturbance સક્રિય થતાં રાજ્યમાં વરસાદ આવશે. આ માટે સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.